ઓ કાકા, ઓ કાકા, ડબલું જો, ડબલું ડબલું લાગ્યું.
શું છે લે? શું ડબલું? કેમ? અલ્યા ઓથી જાના વાયરસ છોડ્યા વગર આવો કોરોનાનો જે પેલા કામ પડ્યું છે. હા, તો આખો દાડી તો જાય છે, સુબાનો આંકડો થાય તાળી જ આવે છે હોય.
મારા કાકા ભજીયા ખવડાવી લીધી તે મારા દોડવું પડે. હ ગુંડા, ઓ કાકા ખાઈ ગયો, એ કાકા ખાઈ ગયો, ઓ કાકા ખાઈ ગયો, કાકા ખાઈ ગયો, ઓ કાકા ખાઈ ગયો.
એટલે હું ખાઈ ગયું લે.
એટલે ભૂંડો આય પડ્યો
અલ્યા ચોકન ફૂલ કડાવા ગયો તો તું ઓહા પડવા.
આપણા ક્ષેત્રમાં.
અલ્યા આપણા ક્ષેત્રમાં જવાય લ્યા.
આપણા ક્ષેત્રમાં જે ખાતર સારું ના થાય
અલ્યા મૂર્ખાને કોણ સમજાવે લ્યા? લે આપણા ક્ષેત્રમાં આવું બધું ના જવાય, મજૂરને કપા વેણાવાનો છે.
પણ ભૂંડ હવું કરશું હવે.
લે બતાવજે ભૂંડ ચો હે.
હેડો હું તમે બતાડું, હેડો.
હેડ હું કહું ટોકું બોકું લેકી ઓવે હેલો ભૂંડ કરતું છે.
હા ઉભો આપણા સાપરામથી લઈ હેડો.
અલા ભૂંડ તો અમે ઓકે પોણે આજે આપણા જોડે. હવે મળદ જેવો છે, મળદ પાછો પડી છે.
આટલા કાકા ઓવ
ચોકા વકાડે તું એમ. હા હા, આ ખોદેલું છે પણ નક્કી કર્યું તું કૂતરું હતું કે ભૂંડ હતું?
ભૂંડ હતું કાકા.
ભૂંડ હતું એમ. હે આખા ખેતરમાં ફરવું, ભૂંડને ગોતવું છે, ચોકણ છે.
હા
હે બતા હેડ. તોય જોય ભૂંડડો જડ્યો નહીં.
એટલે કાકા કપામાં હતું.
હું કપામાં હતું બધા.
એ કાકા ફોન
તારા બાપને લેવા રે લે. લે મારા બેટા ભૂંડ પાડી બાપને લેવા રે, બાપને લેવા રે તો નહીં આ તો. એ મારું હું બોલ્યું લે આવું એ લાગે ભૂંડડું શું જુલે. એ એકલા ફાટા લે, મારી ફાટા લે. એટલે એ બધા તું આ બે જો તારા બાપને તો લેવા રહેવો તો.
તો કાકા મોન બીક લાગતી હતી.
અલા શું તાર મને નહીં લાગતી હોય?
હું પહેલી વખતે બીવાનો, બીજી વખતે
હું બેલી વખત બીજી વખતે બેસ હવે કોક કરવાનું હવે.
તો હું કરશું બોલો?
કાલ કપા ફૂટશે, કપા વેણવાનું, તારે શું કરશું ભાઈ?
કોઈ કરવું તો પડશે.
એ કોપ કરે ભલે બધા બોલાવું, ઢલું ને કાળું ને બધા બોલાવવા પડશે. આ કોક કાલ મજૂર ને કર્યા તો આપણે ચોથી પૈસા છે એટલા બધા તો મજૂર ને હોય દવાખાને લઈ જા.
એવું
હા લેવાના દેવા થઈ જાય.
એ વાત સાચી તમારી.
ફોન બોલ લાય
લો લો ફોન લો.
ઉડા મેલીને આવતો રે. જુઓ છોકરો પાચ્યો છે કો હડો આવા નવા ડખા
હું બીવાઈ ગયો એટલે મને કઈ એવું જ ના, હું ડાયરેક્ટ દોડી ઉડ્યો.
બગત આવવો પડશે ભલે. શું કરવાનું કે હિલ જાય છે હો. એટલે ઢોલું, અલ્યા એક જબર ડખો કર્યો.
હા
એટલે ડખો,
હવે દેખો ડોશી મેલીને નાઈ જઈશું
એટલે આ ડોશી તો મેલી નહીં જી બાપડી, રોજે રોટલા ખવડાવે છે, કોનુડો કુદવા જી છે, પણ હવે કરું શું?
તો દાખો હાનો પડે તમારે લ્યા.
એટલે આ ડખો આ મારા પેલા છોકરે પાડ્યો છે.
શું હું તું છોકરાનું છે લ્યા?
અલ્યા ક્ષેત્રમ ગયો તો ક્ષેત્રમ મેં કીધું લ્યા થોડો આખો દાજે તો આપણા ક્ષેત્ર પી ગયો તો આવ્યું છે ભૂંડલું તાણી.
હું વાત કરી એટલે આવડા ફોન ના હોય યાર, મસ્કરી કરો યાર.
એટલે એટલે આ મસ્કરી નહીં કરતો તું, સાચું લે, મારો જીવ જોડે છે ભાઈ તું.
એટલે આ ફોન, એટલે આ ફોનનું નહીં હોય, કૂતરું હશે લ્યા.
અલ્યા કૂતરું નહીં, મું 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 ચમ ઘેર આવ્યો છું જીવ લઈને, મારું મન જોડે છે. તો મને ડફોડ લેવાય નતો રહ્યો રહ્યો જોડે.
તે હવે હવે શું કરવાનું તે?
હા હવે શું કરવાનું? તો તમે તો કાળું બાળું બધા ફોન કરી લેવાય આવો.
એટલે શું કરવું હવે? કાળો,
એટલે આવો આવો આવો, નકર લોસા થાય. મારે તો મજૂરના કાઢી છે, હું પૈસા ચોથી લાવ્યો કે છે દવાખાને ભરવાના.
એટલે વાત તમારી હાથી, પણ કાળો તો નહીં આવે, દોઢે નો ભરેલો તમને ખબર નહીં યાર.
અલ્યા સરો દોઢ માર નોમ લેજી તો આવશે જા.
હારું હોલો, હા લઈને આવું.
હો બોલાતા જલ્દી આને મારા ભાઈ. હા હા આવો જલ્દી હેડો.
હા હા
હા હું શું કહું છું, ભૂલું આવે છે બદલ લઈ ઉવે, નકા આપણા ટાટિયા સોટી દે પાસે.
હા, બધા લઈને આવે બરોબર.
હા
તમે તો કેવા ભાઈબંધો રાખો, આ ભૂલથી બીવાય.
હું થયું પણ લે પૂરથી તો પીવાય કાળો, તમે ના બોલો પાછા વાળો યાર.
ઢોલુબા, જો એક વાત કહું, દોઢે તમે બોલશો નહીં યાર.
હા હું
લે ભાઈબંધ તમારા યાર હું વાત કરો
ભાઈ બંધ હોય તો આબુ પડે યાર. તમે તો હાવકે પેલા હાવકે બાતલ જાય યાર.
હો માતાજી, અમે
તારી તમારે કે કૂતરું હશે કોઈ નહીં આવે તો કી વાત હે?
તે અમે રોટલો નાખીએ ને પકાઈ દો કૂતરાને તો.
એટલે આ તમારા ઘેર કોઈ કાકડો ભારતો ને રોટલો ભારે લ્યા.
હા હેડજો હેડજો,
હેડવા કરો હવે.
વાત કરો એક તો જિંદગી પહેલા તમે કોમ ફરારી, આમાં તમે નાટક કરો યાર. ના પાછું વળો, મારે કોઈની ગરજ નહીં પાઈ.
હું વળું પાછો તાર
એને પણ કોઈ નાટક કરો યાદ નહીં યાર.
તો તને તમ કીધું તમે.
આ હેડો કહો,
વાત કરી આ કાળું કહું યાર,
વરસાદ ચાલુ છે, હેડો કહો.
જિંદગી પહેલા કોઈ કોમ ફરારી, એમાં તો નાટક કરવા માંડ્યા.
હા હેડજો.
તો ભાઈ કોને ભાઈ બા દોડી ના ઉઠતા મારે આબુ નાખો તો પા આ તારી ભાષા વાળો પાસે વાળો એમ પા જ્યાં પી ડોશી દોડાવી દોડતા નહીં પા.
ના ધોઈ ધોળીએ બીજા વર ના ધોળું હું.
ઓવે અને તારને કહું પાછું પાવ
લે પાહો લઈને આવ્યો વાત કર જો
આ પાવો લે, પણ તમારી મને ખબર છે.
ઢોળું ઢોળું જ રહ્યો.
પણ કેટલો હોય પછી
પાછું ઉપર પર
હા હા આગળ.
કાકા જેટલે રે
અલ્યા આ લ્યા લ્યા અલ્યા માય કાંગલીઓ મરી જાઓ બાતલ જા તમે બેતો લ્યા.
હા આકાશી જો આકાશી.
લે પણ આ તો શાંતિથી બેઠા ઈ
અલ્યા ભાઈ જીવ હાથમાં લઈને બેઠો છું, એમને એમ નહીં બેઠો.
લાવજો જોવું,
આજો.
અલ્યા શું ધૂળ ધીરે હાથમાં લઈને બે તમે લ્યા.
જી દેખાતો નહીં.
અલ્યા યાર તમને ખબર નહીં, અમે બે જ્યાં ક્ષેત્ર શું થયું લ્યા. અલ્યા અલ્યા
ભૂંડું આય પડ્યું.
અલ્યા વગડે રે વગડે તો કાળજું તો સિંહનું રાખવું પડે લ્યા. તમારા કાળજે તો બકરા નહીં લ્યા.
આ તો હેડો સિંહનું કાજુ બતાવો મને હેડો.
વાત કરો તમારે તો મારે હાઈ લાઈન પસ્તાઈ ગયો લ્યા. હું
આ તમે જાઓ તો તમે કૂતરું બની જાઓ.
શું કૂતરું બની ગયો લ્યા?
અલ્યા શેકો એવું ખાતું તું, શેકો જોડે આમ આમ તમને હું કહું એવું થતું તું જ મનમાં.
તમે બાતલ જા, બે બાતલ જા, તમારા કોમ નહીં. સોના મને ગોમમાં જતા રહો, ગોમમાં યાર જાજો છો કે કોકના અંગાત કોમે વાત કરો હો.
હાલો હેડો હેડજો, મારા મારા અંગાત હેડો.
લે સીતર બાબાને કોમી હોય ને.
તાણી
અલ્યા ભાઈ જિંદગીથી શેતી કરું પણ આ ભૂંડ ખતરનાક લાગે છે.
યાર ફૂન તો ખેતરમાં તો રહેવા નહીં યાર.
અલ્યા હું હું તમને એમ કહું, હું ના બીયો પણ દોડી ઉઠું તું.
લે જંગલમાં રહ્યો સીટી બે કરી કીધું.
આ મારો કાળો ગિરનાર જંગલમાં પૂછી જો, સિંહ અમે પંગોળી તો સિંહ અમે તાકાત તો છે, સિંહ આવો અમે લ્યા.
હે હાલે હેડજો. હા હાલ ભૂંડ અમુ આપણે લઈએ પંગોળો.
તારી પછી અલ્યા ફૂન તો કોઈ ના કહેવાય, ફૂન તો અમારે ઓલે ચીડી બરોબર કેવું વાત કરો તમે લ્યા.
હાલે હેડો હેડો જ ખરા, પણ કોઈ ભૂ વાતો કરશે પછી ભૂંડ પકડવાના છે.
તાણી હારો.
એટલે હેડો મને મારું મન જોણે છે. હું કહું છું ચોલું હું ધોકા બોકા લઈ લો ભરે.
હા હા, લ્યા ધોકાવ કરે આ કાળો ભાઈ નહીં યાર.
એવું એમ આ કાઢું આવું બે પોખાડું.
આ નહીં લાયા? કાળું લાયો મેલું, હવે ભૂંડ નહીં મેલું.
હમ
જોયું
જલું આ તું કરીને લાવે.
આર્યો પેલા અમે કાળું બધા જંગલમાં સિંહ પકડતા લે, હવે ભૂન પકડવા આયા છે.
પહાસી આ તો જો હે ઓમ કરો ને ઓમે એટલે આવી જાય, ઓમ કરો એટલે છૂટી જાય.
ઓવે હા છૂટી જાય, પકડશે પકડશે.
મારી માની છો કે તમે નક્કી પકડશો. આ બધું તૈયારી સાથે આયા હે.
તાઈ તે ખાલી કીધું ને કે ભૂન પકડવા, ભૂનમાં કરવા આયા,
હા
હા હે એવું હે.
પૂછી જો કાલ તાત્કાલિક બનાવ્યા આવ્યો મી તાણી પછી તો હળો
ભલે હેડ હેડો હેડો.
ભાઈ.
એ ઢોલુબા, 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 આવો કે લે હું હોળ હોળ કરતા.
હા શું છું?
એ આ આટલા હલાવ પેલું જો. ઉભા રહો કે, ઉભા રહો કે તમે તો થોડો કરો.
તમે શું બીવડાવો તારી યાર?
હોળ હોળ નહીં કહેવાનું છે.
લે કાળુબા શું કરો તમે?
તો બત્રી બત્રી કહેવાનું
શું થયું?
કશું નહીં લ્યા. કાળો શું ભાળી ગયો? શું ભાળી ગયો લ્યા તું?
શું કાળુબા?
આ પેક આ હું એક બે ભૂન લાવ્યો.
હા
આ ઢોલવા હો હો, અરે કૂતરો આંકવા નહીં આવ્યા, આપણે ભૂન પકડવા તમે યાર.
કાળો તમે કયા થયા, તમારા હવે નંબર આયા હી.
હવે હેડવાન કરો તમે, તમારો કોઈ દમ નહીં રહ્યો હવે. હો નહીં મારા જેવી જીગરી આમ ભૂન હાલ પકડી પાડું.
અલ્યા પોણી જવું ને મગરના પોકવાની તું વાત કરી તું લ્યા.
હવે સોલમ બંધ કરો પેલા લાલભાઈ જોડે તમે
તો ભાઈ લાલભાઈ નું કઈ શેકડી ના મારા કે તને નાખવા કહી દઉં પાવ. અને તું આમ કોણ આમ તો આગળ હા તું આમ જા.
લે મોમ જોડો
ઈ તો તમારા આઢું થઈ એટલે ને હમણાં હાલ તમારી પોલ ખોલું હો. હમણાં
લ્યા તમે શું કરવા હગા કાઢો લે, હગામાં આપણું ખો તમે લ્યા મારી.
ડોશી હમણાં આખોટી મિલાય તમને.
લ્યા કાળો જા નહીં યાર, તું ફૂન ગોતવા કરે તાર કોઈ સડા કઈ મેલો યાર.
ગોતો જો હેડો.
હા ગોછે તે.
ટોલો ઓન ઓ મામ સીધા મો દોડ જલ્દી દોડો મમ મમ
હા તો હાલ્યા કાવ તો શેતામું આવે, શેતામું તો કાવ દોડજે, શેતામાં કોઈ છે કાવ દોડ
હેડ હેડ હોડ હોડ હોડ
ફોડ નહીં યાર, બતરાઈ ગયું લે. લે ફોડ
નાખો નાખો નાખો.
આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
આજો ખેંચો.
પકડ્યું.
હા પકડ્યું,
ઓ માં છેડા બકા છેડા મકા.
આ પકડ આકડું પકડ આકડું.
ઓમ ઓમ
ઓ લો પકડો. અલે ખેંચો ખેંચો.
ક્યાં તો ક્યાં તો
ખેંચો.
અરે રડબા, આ બા કાકા છોડો.
ક્યાં તો ક્યાં તો ક્યાં તો
ખેંચ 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 ખેંચ
એ બા કાકા છોડો. એ છોડો.
આવ્યો છે હાથમાં. આ છોડો.
હાથમાં આવ્યો.
મા કાકા છોડો.
આ કાકા પૂછા ને આ ભૂંડ હાથમાં શોધી રાખ.
ખેંચો.
એ ઢોળુભા છોડો.
ના છોડો.
છોડતા નહીં, છોડતા નહીં,
એ ઢોળુભા, મા કાકા છોડો.
ખેંચો લ્યા,
આ કાકા પૂછામાં જતા
છોડતા નહીં,
ખેંચો લ્યા.
ક્યાં તો
લે, કેટલું કેટલું ભારે છે લ્યા.
છોડતા નહીં.
ક્યાં પોચ મણનો છે, પોચ મણનો,
કાચો
એ ઢોળુભા છોડો.
પોચ પોચ મણનો છે, પોચ.
એ ઢોળુભા, મા કાકા છોડો.
તું હાલે.
અલા એ
મા કાકા એ
લે લે, બોલ બોલ.
અલા બોલતી લા મેન્ટલ. હું હું કરે એમ નહીં.
આવું ગાલ્યું મોઢામાં તે.
લ્યા તમે તો આખી મેરાથી પથારી ફેરી નાખી યાર.
અલ્યા ઢોલું કેરી ખાતો તો બીવાતો તો બેહી ગયો તો સાઈડમાં.
લે, ફૂલ પકડવાના તો કેરી ખાવાની હતી.
અલ્યા કેરી મોઢામાંથી હું બોલું?
અલ્યા માય કાંગલીઓ, તમે કેરીઓ ખાવા એટલા ભૂલ પકડવા તમે લ્યા.
એટલે મારો પગ ખેંચી નાખ્યો લે, અમારી ફાટા એટલે તો બેઠો તો.
આ તો સારું કર્યું, કોઈ પગમ પાહો આલ્યા ગળામાં આવે ઠેકડા થઈ ગયો આલી તું.
કોઈ આવ્યો તો
એ વાત સાચી હે. તો ભૂત પકડવા લાવ્યો, મને ખેંચવા નહીં લાવ્યો.
પણ તારે મુઠાઈ ના ફળાતા નહીં.
લડો કરજો કોક.
અને બોલતું નહીં, આખો દાડો બોલતું નહીં.
તારે એવી ના બેહાય.
હું બોલતો તો, હું કોઈ મા કાકા છોડો છોડો.
આ કેળો બેડો ભાજી નાખી.
એમ કહેવાય કે મારા કાકા ટોટિયામાં આવ્યો છે પાહો છોડો લ્યા.
એ મને ખબર હતી, હું જ બીવેલો હતો.
આ ચકરી છે ચકરી વળે તમે આ કોકના હલવાઈ રહ્યા તમને.
એ કરું છું તારી કો.
લે બાપ એવો તો એવો જ હોય ને, આ કેરીઓ ખાવા માંડ્યું તું.
પણ તમે તો જોતા જ નહીં બાપા, જોડે ખેંચી નાખ્યો મારો હાથ ના પગ.
અલ્યા કાળું કાળું જો તો ખરા અલ્યા.
જોયું, આ આખો આખી બાજીની પથારી ફેરી નાખી હોય એને.
લે આમાં તો આ જો પરચો નીકળી જાવ ખેંચી ખેંચીને તો.
હવે ભૂંડ જતું રહ્યું છે મને મોકો.
પણ મેં તમે ભૂત પકડવા લાયો બાપા, મને ખેંચવા નહીં લાયો. લડો પકડો.
પાહા તમારે શું લેવું પડે? ભૂંડ ઉપર નાખ્યો તો ને
લે
એટલે મારા બીવાતો તો એટલી ઓઠે બેસી કેરી ખાતો તો.
લે ઢોલુબા, તો મહેનતમાં આખું પોણી ફરી ગયું.
અમે પરસ્યો પડ્યો થઈ ગયા લાલભા, આવું ના ચાલે, તમે ના પહેવાની હતી.
હારું હેડો, હું હું
તમારે તમારે આડું આવે ને આવા.
અલ્યા આ તો બાતલ જીવ લ્યા, મને પૂછતો તું.
હું સાઈડમાં સાઈડમાં ફરવો તમારે ચેડે ચેડે.
શું તમે યાર લો હેડો ના ફેર હવે ફેર
લડો ચલો ચલો પકડો.
હું પકડો યાર,
મજૂરી કરવી પડશે.
તમે ત્યાં હાળી લઈ આલીને પેલું કર્યું.
પકડો યાર.
લે
આવા પણ હંતા તો નહીં છો કેરીઓ બેરીઓ.
હા
નકર કોક
સારામ જા મોંમાં જાઉં.
એ ઢોલું, હા હું એ ઘોડો, તમે જો
હા
હારું હો,
હો. તમે આ તો પગે લાવી ઘરે લાવી તો પટાઈ દો.
અલ્યા તમે તો કઈ બાતલ જા બાતલ જા.
હોય તો
બચી બચી જાય તો કેતા નહીં.
એ તારો વરાજો હો વરાજો.
હારું હો, જલ્દી.
હવે હારો ના હોય તમારી હારી વટ છે યાર. છોકરા તો હું તા પઈ.
ના
કાકા, હું જઉં જોવા.
જા જુઓ, હવા પૂરો કર જા. મેં બેઠો.
ગયો.
આરો આરો.
હા
હા પોતે જડ્યો.
જળ્યું જળ્યું.
એ ઢુલો આવ્યું આવ્યું
આયો આયો
હા આયો.
આવ્યું આવ્યું.
આયો.
એટલે દવાઈ પકડ્યું.
આ પકડ
પકડ
હો
પકડ છોડું નહીં.
પકડ, કાળું પકડ
આવ્યું આવ્યું.
પકડી રાખજો, હું આવું છું.
દવાઈ દવાઈ આવી, જલ્દી આવ.
પકડી રાખજે,
એટલે જલ્દી આવો કા
પકડી રાખજો, પકડી રાખજો.
પકડી પકડ્યું.
પકડો પકડો પકડો.
એટલે એ હું કરી તું યાર?
હા અરે ભૂલ પકડી છે.
અલ્યા ભૂત નહીં, આ તો મારા આઢુનો છોકરો છે યાર.
એ ચો તારા આઢું છોકરો છે.
તો જો દોડા ફાડ દોડા ફાડ.
જો તો બોલો જો.
અલ્યા થોડો આ સાઈડ આય, આ સાઈડ. આ ભૂત નહીં, મારો આઢું ભૂત ભૂંડ છે, આ તો ભૂંડું બચ્ચું છે લ્યા.
ના ના હું ના ખોલું.
અલ્યા ઓછો ખોલ. અલ્યા દોડા ફાડ કે મરી જા અલ્યા, મરી જા કાળું, મરી જા અલ્યા.
મને મને બીક લાગે, મને
અલા
અલ્યા કાળું
બીક લાગે.
અલ્યા કાળુ, અલ્યા તમને હું ભૂત પકડવા લાવ્યો છું, મારો છોકરો મારવા લાવ્યો છું?
એ કાકા, અમે પકડ્યો.
હા, એટલે પકડે પણ તારે તો શેઠું રહું તું, ચો પાહા માબાનું હતું આમાં.
ભલે એના તો અંદર ગુડાવાના આવે હ.
એટલે ભાઈ મારા ભૂલી નહીં પકડવાનું, તમે મારા છોકરા વગર રાખશો.
શું શું હવે તો હું કરતા પેલા બોલાવી તાણી, હું કા બોલાવી તા પેલા?
કારણ કે મારી ડોસી મારે ભર વગર રાખશો. ના ના નહીં નહીં પકડવા.
હું નહીં પકડું હવે, પકડીને જ જાઉં.
આ તો તે પક એટલે ભાઈ નહીં પકડવા યાર, કઈ હેરાન કરો છો તમે, પટાઈ દો બીજાને.
ચોખ્ખી વાત ને બધો તો તાર ભાડું પાંચસો પાંચસો એ ચિયો હાલશે લ્યા?
કોણ હાલશે કો?
હે, ચિયો હાલશે લ્યા?
અલ્યા ભાડાનું બાપા હું હાલ તમે હેડજો હતી હેડો.
તાણી ભાઈ બધાને પાંચસો પાંચસો દાડો પડાઈને લાવે મૂલ્યા, તારા ફોન પકડાવો લે.
અલ્યા આઢું સાચી વાત છે પણ લોચા થઈ.
તમને તઈ બાર બાર બેટો ચકરી છો લ્યા, તમારા કોમ ને ઘેર જઈને જતા રહો. તમારા કોમ ને ખેતરમાં વાળા ફૂલથી બેજો જો કે લે અરે
જાડો ઘેર જતા રહો, હેડો.
હેડજો
તમે કોણે કીધું વચ્ચે બાનું?
અભિલે અભરે હવે કોઈ ફોન ના કરો, ફોન જો વાઘ આવે તો ફોન ના કરજો તો મને.
હેડજો બાર હેડો પેલા. હા
ના તમે કહો આઢું
પણ
એટલે આ તો બાટલ જેવું મેલે સાલ
ભૂંડ આવ્યું તો આયા અમે.
અલ્યા પણ હું એમ કઉ છું લ્યા, તમે તો માઈ નાખો બીજાને ચેક ને.
તો એ અંદર સુકાતા હોય આ ઉપર ગુડા ઉપર લે વચ્ચે વચ્ચે.
એટલે વાત સાચી પણ હવે ઓલો ના પાડી તો ફેર્યું આવ્યું
પેલા
તાણી ભાઈ
હવા લેવા.
પેલા બાપ બાપ આવ્યો ને હવે છોકરો આવ્યો.
પેલા બા પોજા માના આ પોજા મારી ભાઈ બધું આવ્યું છે તો એને તો નાના બેહર્યા તાણી
એ ભગવાન તમે ઓછું નહીં આલી. ચલો હેડો તારી
લે હેડો.
વાત કરી. હવે કોઈ આવતું નહીં.
નાઈ ગયા હોય છોકરા મારવા.
એટલે હારું તું તો બાતલ જોઈએ આવશે યાર.
એ યાર પણ તમે તો યાર છોકરા પટાવા બેઠા આઢું યાર.
શું પૂંછા છોકરા પતા બેઠા યાર તાણી આ મારા ભાઈ બનો તે આપણું
તાણી
લા લલ્લુ,
ખોલ મારી લ્યા.
ઓ
લે હું કરો અંદર ક્ષેત્રમ?
ભૂંડ પકડતા હતા.
એટલે ભૂંડી માટે કો વાનથી પકડાતા છે લે.
એ આ કોણ લ્યા?
મારો ભાઈ બને.
એટલે આ ધોનમાં કોઈ જો નહીં, વવની ફઈ મુથે કોઈ તો ફરી તું
ભૂંડ રે ને હવે જંગલ ખાતા વાળા ઈરે ઈરે પકડી જાય ભૂંડ.
એવું હોય?
ઓ
તો આપણે શું હોય આરતી કરેલા હતા?
તો આમાં સુકા બોલાયા તું મરી ના તો જંગલ ખાતા બોલાજી ઉપર આ મને બોલાવ તો પાવ હરાજી પાવ.
અરે આઢું મને નથી ખબર જંગલ વાળા.
એટલે નહીં જવું તારે ખેતર નાખે બધું ભાઈ.
ભાઈ
ઓ બાહા ઉભા રહો.
એટલે મહાની બાસી તાનો હતી.
એટલે હવે શું કરવાનું?
એટલે ભૂંડ પકડવાનો ને તમારે ચલો હું ફોન કરી આલું જંગલ ખાતા વાળા.
હા ભૂત પકડવાનું. હા કરી આ બધું જોવાની તો પછી જંગલ વાળા ફોન કરી નતા.
હા તમે ફોન કરીને બોલાવરાવ તે.
હારું હેડો તો બોલાવરાય નંબર હતા જોડે.
હો ઓહો,
હારું તો કરજે.
લોડ.
હેડો હારું હેડો.
હું ભાઈ ફોન કરું. આ મારું પાંચસો પાટણ. હા.